તો ભાઈ આપણે આવી ગયા, જોઈ લ્યો ફૂલનાથ મહાદેવ મંદિરે. કુંડ દેખાડું તમને, જો આઈ રહ્યો કુંડ. અટાણે તો ભાઈ ભરેલો નથી. સામે જો મંદિરે મસ્ત મજાનું હતું ભાઈ. અત્યારે તો આમ ઇન્ડિયા ઉનાળા જેવું છે, આમાં પાણી નથી, બાકી આમાં અમે નાતા. આપણે આવી ગયા ફૂલનાથ, તમને દેખાડું, જોયું જઈશે હવે. જોઈ લ્યો તમે. કબૂતર આપણે કાઢી લીધા હે ભાઈ, અને બધું એવું છે. તમને દેખાડું ભાઈ, જોઈ લ્યો અહીં મસ્ત મજાનું પબ્લિક આવે છે. જો કાન ગોપી તમને દેખાડું ભાઈ, બને રહ્યો વ્લોગ દેખાડું.
હરી વેડા કુંવર કાનજી હરે રે એ.
આવશે રે મઢડાથી ને સોનલ વેલી આવશે.
ઓ એ આવશે આવશે રે મઢડાથી સોનલ વેલી આવશે.
આવશે આવશે રે મઢડાથી ને હોનબાઈ વેલી આવશે.
ઓ આયલ આવીને એટકા ઉકેલશે.
વાળી મારી ભીડું રે ભાગશે.
ઓ આયલ આવીને એટકા ઉકેલશે. ફેરિયા વાળી મારી ભીડું જોન ભાગશે. દયાળી દયા વરતાવશે રે રે મઢડાથી સોનલ વેલી આવશે.
આવશે આવશે રે મઢડાથી ને સોનલ વેલી આવશે. એ મારી ભગવતી.
ચાલુ રાખ. જે કોઈને ગરબો વધાવવો હોય, માતાજીનો ગરબો હોય તેને વધાવી શકે છે. 10-20 રૂપિયા ઈચ્છા પડે તે માતાજીના ગરબાની અંદર વધાવી શકે છે. એક દીવાની દિવેટે, એક દીવાની દિવેટે આયલ ભરતી મારા તારા દુનિયા મારા કો આયલ જપા મારા.
એક દીવાની દિવેટે, એક દીવાની દિવેટે આયલ કરતી મારા કા, એક દીવાની દિવેટે ખોડલ કરતી મારા કા, દુનિયા
એ ભેડિયો મારી મોગલ ને ભેડિયો,
ભેડિયો મારી મોગલ ને ભેડિયો,
જેનો ભેડિયો ભજે છે ભોળોનાથ, જેનો ભેડિયો ભજે છે ભોળોનાથ, મારી આવડ ને ભેડિયો,
જેનો ભેડિયો ભજે છે ભોળોનાથ, એ મારી આવડ ને ભેડિયો.
બોલે ખોડિયાર માતની. બ્રહ્માને વિષ્ણુ જૈન આરતી ઉતારે,
બ્રહ્માને વિષ્ણુ જેની ઉતારે,
બોલે ખોડિયાર માતની. ને વંદન કરે છે સૂરજ ભાન, મારી આવડ ને વેરિયો.
જેને વંદન કરે છે સૂરજભાન, એ મારી આવડ ને ભેડિયો.
બોલે ખોડિયાર માતની. એ એ. તમે ઝૂલો તો, એ તમે હીચો તો, એ તમે ઝૂલો તો તમને ઝૂલાવો મોર હૈયા બાબા જો ઈચે કરે મેં તો હૈયા બાબા જો ઈચે કો.
તમે ઝૂલો તો, તમે હિંચો તો, તમે ઝૂલો તો તમને ઝુલાવું મોરી માં, હૈયામાં બાંધ્યો હિંચકો માં, હૈયામાં બાંધ્યો
હિંચકો. એ હૈયા નહીં કે અમલ બલ ગાલીચા, માણેક કે મોતી નથી દલડાના દોરડા. હૈયા નહીં કે અમલ બલ ગાલીચા, માણેક કે મોતી નથી દલડાના દોયડા. મારી ભક્તિનું, ખાલી ભક્તિનું, મારી ભક્તિનું આસન બિછાવું મોરી માં, હૈયા બાબા જો ઈચ કરે મેં તો હૈયા બાબા જો ઈચ કો.
ખાલી ભક્તિનું, ખાલી ભક્તિનું, ખાલી ભક્તિનું આસન બિછાવું મોરી માં, હૈયામાં બાંધ્યો
રાસ જો રામ રાશિયા ક્યાં રમ્યા રાસ જો, એવી આકલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો, આવી આકલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો.
રસિયા ક્યાં રમ્યા આકલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો, આકલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો.
આજે અમે ગયા તા ચોટીલાને કાર જો, આજે અમે ગયા તા ચોટીલાને કાર જો, એવા હારલિયા એ બોલાવતા હણલા વાઈ ગયા, એવા હારલિયા એ બોલાવતા હણલા વાઈ ગયા.
એ મલનયા ગુગરીનો એવો ગમકાર, એવો ગમકાર, આવો ગમકાર બીજે ક્યાંય નથી સાજણો.
એવા ઓ મા મા ઓ મા મા. હા, બધા ધ્યાન દેજો, ગોરો કઈ રીતના ફરે છે, ખાસ ધ્યાન દેજો. ત્યારે એ ગમર ગમર ગોમ્યો રે માડી તારો સોના ગરવો.
કમર કમર કમર.
ગંબર ગંબર ઘૂમ્યો રે મારી તારો સોના ગરબો.
કમર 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 ઘૂમ્યો રે મારી ગરબો.
કિયા પલકથી આયો રે મારી તારો સોના ગરબો.
પિયા મલકથી આયો રે મારી તારો સોના ગરબો.
કાગવડ ધામથી આયો રે મારી તારો સોના ગરબો.
કાગવડ ધામથી આયો રે મારી તારો સોના ગરબો.
ખોડલ માતે ઘૂમ્યો રે મારી તારો સોના ગરબો.
ખોડલ માની માને ઘૂમ્યો રે મારી તારો સોના ગરબો.
હે માં.
લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલી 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 લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલા મોર બોલે આ ફૂલનાથના ધામમાં.
લીલીના ઘેરમાં ખેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે આજે ફૂલનાથના ધામમાં.
લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલી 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 લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલા મોર બોલે આ મહાદેવના રાજમાં.
લીલીના ઘેરમાં આયર સમાજમાં, લીલીના ઘેરમાં આહિર સમાજમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે આજે ફૂલનાથના ધામમાં.
મારી ઉગમણા રોયો માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
કંકુડાની ડરે માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલી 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 લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલા મોર બોલે આ જય ભગવતી. લીલા મોર બોલે માં ખોડલના રાજમાં.
હા, એ ભેટ બોલ લેવા દે.
હાલો વઢડા જા હોટલ ને વાલો તાર જા વઢડા જા કોનભાઈ ને વાલો એ હા નવરાત રમવા કેવા કેવા વેસે માં કેવા રે કેવા વેસે.
નવરાત રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે.
તારે જણ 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 કે તારે ચાંદની નો ચંદર ગો માથે તારે ચાંદની નો ચંદર ગો માથે લીલી કોડ ને રાતો માં લીલી કોડ ને રાતો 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 રાતો.
તું સૌને દેખે માતાજી હો, તું સૌને દેખે માતાજી, તુજને કોઈ ન
દેખે મોગલી આવે નવરાત રમવા કેવા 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 વેસે માં કેવા કેવા વેસે.
કેવા કેવા વેસે.
ગોરે અંધારી રે રાતલડીમાં કૃષ્ણા ચારે સવાર.
આપણે કાન ગોપી જોઈ આવ્યા હતા અને બીજો દી થઈ ગયો છે, તો બીજા દીના બધાને રામે રામ અને મજામાં જ રહેવાનું. આપણે આઈટીઆઈ આવી ગયા હતા ભાઈ, તમને આઈટીઆઈ દેખાડું. તો ભાઈ આ અમારી આઈટીઆઈ છે અને અમે ભાઈ નીકળી ગયા, આપણા ભેગા કંપ આવી ગયા છે.
જય માતાજી.
અને આ અજીત છે, આને તો તમે ઓળખતા હશો ને, હવે નામની જરૂર નથી, બરોબર? બ્લોગર જો કઈ ઘટે નહીં,
સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ આપણી ચેનલ.
કઈ ઘટે નહીં ભાઈ. ભાઈ આઈટીઆઈ છૂટી ગયા, 2 વાગી ગયા, અમે અહીંયા બેઠા છીએ, હું ને અજીત બેઠા છીએ, તમને દેખાડું અજીત જો બેઠો ને અહીંયા આમ બધા બેઠા છીએ. આ મારું બેગ છે, આપણે બે, આપણે બે ઓ ખેતા બાપા ટી સ્ટોર
બધાય કોણ છે? બધાય કોણ છે? હા, તો એમ કે કેટલા બાપા દીધો.
બેઠા યાર, રસ્તો છે બધે જોઈ છે ને. હવે આવે છે, અમે જઈ બુલેટ લઈને હવે કરે. બાકી જો અજીતની સ્માઈલ જો,
સ્માઈલ.
જો કેટલા બાબાસ્ટી સ્ટોર. એક જણો ભાઈ આવે આપને તેડવા, એનો વાઈટ જોઈ અને પછી ભાગી આપણે ઉમરાળા. તો બન્યા રહ્યો બ્લોગમાં, તો મજા આવશે. આજ કબૂતરે ઉડાડવાના છે, એને કાઢ્યા નથી એટલે ખોલવા જોઈએ એને વેલા, કાં પછી કોકે ખોલી નાખ્યા છે, આપણે નથી ખબર ભાઈ. એ ઘરે જઈને આપણને ખબર પડે. તો બન્યા રહ્યો બ્લોગમાં. તો ભાઈ આપણે આવી ગયા હી પાછા બ્લોગ બનાવવા અને આમાં પાણી નથી, પેલા તો પાણી નાખવું પડશે એમાં. હાલો ફટાફટ પાણી નાખી દે. દાણા દઈ દીધા ને જોવો તમે, કબૂતરને પાણી મસ્તી મજાનું ભરી દીધું છે. જોઈ લ્યો કબૂતર આપણા એરિયા મસ્ત મજાના દાણા ખાય છે અને એનું વ્યૂ ચેક કરો તમે. જો આવી લ્યો આપણા કબૂતર છે મસ્ત મજાના. બાકી આવી રહ્યા જો એટલા પટ્ટા જોઈ લ્યો. વિડીયો અહીંયા લગીને તે મળી પાછા બીજા વ્લોગમાં. તાલંગે રામે રામ ડાયરાન.